sihorમાં રાજગોર શેરીમાં આવેલ આંગણવાડી ખાતે બાળકો દ્વારા વેશભૂષા સાથે કાનુડો તેમજ રાધાકૃષ્ણ સાથે મટકી ફોડ તેમજ નંદ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. sihor શહેરી વિસ્તારના સ્લમ વિસ્તાર અને ડુંગરાળમાં આવેલી તેમજ ભાડાના મકાનમાં કાર્યરત રાજગોર શેરી આંગણવાડી કેન્દ્ર નંબર ત્રણ ખાતે sihor પોલીસ પરિવારના મનોહરસિંહ ગોહિલ તરફથી તેમની બે લાડકવાઈ દીકરીઓના અવતરણ વર્ષ ગાંઠ નિમિત્તે આંગણવાડી ખાતે બાળકો દ્વારા અલગ અલગ વેશભૂષા સાથે કાનો, નટખટ કાનુડો, રાધાકૃષ્ણ સહિતની વેશભૂષા સાથે શ્રાવણ સુદ આઠમના આગોતરા આયોજન સાથે મટકી ફોડ નંદ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અલગ અલગ વેશભૂષા ધારણ કરી અને નટખટ કાનુડા દ્વારા મટકી ફોડી અને ભવ્યતાથી ભવ્ય નંદ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે જ તમામ દીકરીઓ સહિત બાળકોને પોલીસ કોન્સ્ટેબલ મનોહરસિંહ ગોહિલ દ્વારા ખુરશીઓ ભેટ આપવામાં આવતા બાળકોએ આનંદ અને રાજીપો વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ એનજીઓ અને ટ્રસ્ટના મેમ્બરો, પોલીસ કર્મચારીઓ, સેવા સમિતિના કાર્યકરો, આંગણવાડીના અધિકારી અને કર્મચારીઓ, સામાજિક આગેવાન સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.